મારી દીકરી જે સજા કરી એવી જ સજા થઈ જોઈએ.
એનું નામ દિલીપ છે, દિલીપ નામ હે.
મારું નામ દિલીપ. મારી હોતી છોકરીને દબાઈ દીધી છે, એટલે જેને જેવી મારી છોડીને હાલ થયો ને એવો જ એને હાલ થવો જોઈએ.
સુરેન્દ્રનગરના રહેવાસી અને એએસઆઈ તરીકે ફરજ બજાવતા એવા અરુણા જાદવનું કમકમાટી ભર્યું મોત અને મોત કરનાર સીઆરપીએફ જવાન દિલીપ ડાંગેચિયા. દિલીપ ડાંગેચિયા અને અરુણા જાદવ એ લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા અને લિવ ઇન રિલેશનશીપમાં રહેતા રહેતા એમના વચ્ચે કકળાટ એટલો બધો વધી ગયો કે અંતે પછી દિલીપ ડાંગોચિયાએ અરુણા જાદવનું ગળું દબાવીને તેની હત્યા કરી દીધી. આ એટલો ચકચારી કિસ્સો બની ગયો છે અને ફરી એક વખત એક માનું હૈયાફાટ રુદન સામે આવ્યું. જ્યારે ગંભીરા બ્રિજ અકસ્માત થયો ત્યારે પણ એક માનું હૈયાફાટ રુદન આવું જ સામે આવ્યું અને આજે ફરીથી હૈયાફાટ રુદન સામે આવ્યું છે. હૈયાફાટ રુદન આવી ઘટનાઓમાં સામે આવ્યા સ્વાભાવિક છે. પછી એ કડીની ઘટના હોય, એ ખ્યાતિકાંડ હોય, અગ્નિકાંડ હોય, તક્ષશિલા કાંડ હોય, અન્યથા બીજા કોઈ કાંડ જ કેમ નથી. હવે આ એક માનું હૈયાફાટ રુદન સામે આવ્યું છે ત્યારે બધી જ ઘટનાઓ ફરી એક વખત આંખની સમી આંખની સામે આવી ગઈ. અરુણા જાદવ અને દિલીપ ડાંગેચિયા એક એવા રિલેશનશીપમાં, એક એવા સંબંધમાં બંધાયેલા હતા કે જે લિવ ઇન રિલેશનશીપ એ સમાજ સ્વીકારતું નથી. પતિ પત્ની ન હોવા છતાં પણ પતિ પત્ની જેવા સંબંધો રાખવા, પતિ પત્નીના જેમ એક જ રૂમમાં રહેવું, એક જ ઘરમાં રહેવું, આ સંબંધને સમાજ સ્વીકારતી નથી. પરંતુ આજકાલના યુવાઓ આ સંબંધમાં રહેવાનું વધારે પસંદ કરે છે અને પછી આવા પ્રકારના બનાવો સામે આવે એટલે હૈયાફાટ રુદન માતાનું એ સામે આવે, પિતાનું એ આવે ને બહેનનું પણ આવે. આજે ફરીથી જ એવા લોકોના હૈયાફાટ રુદન સામે આવ્યા છે અને માં એવું કહી રહ્યા છે કે મારી દીકરીની જે આ હાલત થઈ છે એવી જ હાલત એની પણ થવી જોઈએ, એમનો પણ હાલ આ પ્રકારનો જ થવો જોઈએ. શું કહી રહ્યા છે માતા, આપણે એક વખત એમને પણ સાંભળી લઈએ.
મામલી વ્યક્તિ, મને નામ નથી આવડતું. મારી દીકરી જે સજા કરી એવી જ સજા થઈ જોઈએ.
એનું નામ દિલીપ છે, દિલીપ નામ હે.
મારું નામ દિલીપ. મારી હોતી છોકરીને દબાઈ દીધી છે, એટલે જેને જેવી મારી છોડીને હાલ થયો ને એવો જ એને હાલ થવો જોઈએ. એમાં મને તો મારા શાંતિ થાય મારા જીવના ફાંસીનો હુકમ હોવો જોઈએ ના.
અને જો અત્યારે અમારે બોલવાનો સમય નથી, પણ બોલવું જ પડે, કારણ કે જો આજ અમારા ઘરથી આવું વળી જાય તો કાલ બીજી બેન દીકરીઓને કેવું થાય? અને એને જન્મટીપની સજા નહીં, પરંતુ એને તો ફાંસીની સજા જ આપવી જોઈએ અને અમને ઘરનાને બોલાવીને આપવી જોઈએ.
શું થયું તમારી બેન સાથે?
એને વરઘોડો કાઢો અહીંયા.
એને નિર્દોષ રીતે મારી નાખી છે. ગળું ઓસીકું માથે મારી.
કઈ રીતે તમારી બેનનો હત્યા કરી?
અમે તો ત્યાં હતા નહીં, પરંતુ અમને બીજા પોલીસ વાળા, પોલીસ કર્મચારીઓ દ્વારા જાણ મળી છે.
ક્યારે આ બનાવ બન્યો?
આ રાત્રે 10-11 વાગે, અમને ખબર પણ નથી, અડધી રાત્રે.